બાપુ, એક પ્રેરક પ્રસંગ છે. એક નાનકડું નગર હતું અને આ નગરની અંદર એક કુંભાર રહેતો હતો. આ કુંભાર માટીમાંથી સુંદર મજાના વાસણો બનાવતો અને આ કુંભારના બનાવેલા વાસણો આજુબાજુના ગામમાં અને નગરોમાં ખૂબ જ પ્રખ્યાત હતા, કારણ કે આ કુંભાર જે વાસણ બનાવતો એ એટલા ટકાઉ અને મજબૂત હતા કે લેનાર વ્યક્તિને ક્યારેય એ વાસણ પ્રત્યે કે કુંભાર પ્રત્યે જોવાનું જ નહોતું. એ વાસણ લઈ જાય એટલે એ વાસણ ઘડીકમાં ક્યાંય ફૂટે નહીં, ક્યાંય તૂટે નહીં, એવા મજબૂત અને ટકાઉ હતા. અને આને કારણે કુંભારનો ધંધો પણ ખૂબ જ સારો ચાલતો અને કુંભાર પણ પોતે ખૂબ જ નીતિવાન, પ્રમાણિક અને દયાળુ હતો અને ક્યારેય પણ એ નબળું વાસણ કોઈ ગ્રાહકને આપતો નહીં. અને આમ ને આમ ધીરે ધીરે દિવસો વીતે છે અને એક દિવસ આ નગરના રાજાએ બધા કારીગરોને બોલાવી અને સૂચના આપીશ કે એક મહિના પછી મારો જન્મદિવસ છે અને આ જન્મદિવસ નિમિત્તે જે કોઈ પણ કારીગર મને ભેટ સોગાદ આપશે અને એ ભેટ સોગાદોમાં જેની સૌથી સુંદરમાં સુંદર ભેટ સોગાદ હશે એને હું 1000 સોનામોર આપીશ. અને 1000 સોનામોરની વાત સાંભળી અને બધા કારીગરો મોઢામાં આંગળા નાખી જાય છે કે 1000 સોનામોર આવી જાય તો તો પછી આપણે આરામથી બેઠા બેઠા ખાઈએ. અને બધા કારીગરો પોતપોતાના ઘેરે જાય છે અને આ નગરના કુંભાર પણ મગજમાં વિચારે છે કે રાજાનો જન્મદિવસ છે અને એના જન્મદિવસ નિમિત્તે હું એવી તો શું ભેટ આપું કે રાજા પણ જિંદગીભર એ ભેટ સોગાદને યાદ રાખે, જિંદગીભર રાજા એ ભેટ સોગાદથી રાજી રહે. અને આમ ને આમ કુંભાર સતત મગજમાં વિચારે છે. એમને એમ એક દિવસ, બે દિવસ, ત્રણ ત્રણ દિવસ વીતી જાય છે, પરંતુ કુંભારને મગજમાં કોઈ વાત બેસતી નથી કે મારે રાજાને શું આપવું. અને એક દિવસ કુંભાર મગજમાં વિચારી વિચારીને એમ બેઠો હતો અને એમને આંગણે એક સંત મહાત્મા આવે છે અને સંત મહાત્મા કુંભાર ભગતને કહે છે, ભગત, પીવાનું પાણી આપશો? છતાં પણ કુંભાર ભગત તો પોતાના વિચારમાં ને વિચારમાં છે, એને આંગણે સંત મહાત્મા આવ્યા એ પણ ખબર નથી. એટલે સંત મહાત્મા ફરી પાછા કહે છે, કુંભાર ભગત, પીવાનું પાણી આપશો?
સંત મહાત્મા ત્રીજી વખત કહેશે, કુંભાર ભગત પીવાનું પાણી આપશો? અને કુંભાર ભગત જોવે છે તો આંગણે સંત મહાત્મા છે. અને કુંભાર ભગત દયાળુ, ભોળા અને પ્રામાણિક હતા. એ તરત સંત મહાત્માના ચરણોમાં પડી જાય છે અને કહેશે કે બાપુ ક્ષમા કરો, હું મારા વિચારોમાં અને વિચારોમાં તમે આંગણે ક્યારે આવ્યા એનું પણ મને ભાન નથી, મને ક્ષમા કરી દો. એટલે સંત મહાત્મા કહેશે કે કંઈ વાંધો નહીં, મારે તો ફક્ત પાણી જ પીવું છે. અને ત્યારે કુંભાર ભગત કહેશે કે આ તો બાપુ ભગતનો આશરો, અને ભગતના આશરેથી ખાલી પાણી પીધા વિના થોડું જવાય, અહીં તમારે શિરામણ કરીને પણ જવાનું છે. અને કુંભાર ભગત ખૂબ જ હઠીલા હતા. બાપુને તાણ કરી કરીને પોતાની ડેલીમાં લઈ આવે છે અને પીવા માટે સુંદર મજાનું પાણી આપે છે. અને સંત મહાત્મા પાણી પીને કુંભાર ભગતને કહે છે કે વાહ ભગત, આ પાણી તો જાણે ગંગાજીનું હોય એવું લાગે છે. એટલે કુંભાર ભગત કહે છે કે ના ના બાપુ, આ પાણી તો હું મારા આ માટલામાંથી ભરી આવ્યો છું. એટલે સંત મહાત્મા કહે છે કે આવું માટલું તો મેં ક્યાંય જોયું નથી, મને આવું માટલું આપશો? એટલે કુંભાર ભગત કહે છે કે હા બાપુ, મારી પાસે તો ઘણા બધા માટલા છે અને હું તમને એ માટલું આપીશ. અને ત્યારબાદ કુંભાર ભગત શિરામણ તૈયાર કરાવે છે. સરસ મજાના બાજરાના રોટલા, લસણવાળી ચટણી, માથે ઘીનો પીંડો, અને કુંભાર ભગત અને સંત મહાત્મા આરામથી બેસી અને શિરામણ કરે છે. અને સંત મહાત્મા જમતા જમતા કુંભાર ભગતને કહે છે કે ભગત, હું ડેલીએ આવ્યો, તન તન સાદ નાખ્યા, છતાં પણ તમે કોઈક વિચારમાં હતા, શું વિચારમાં હતા મને કહો તો ખરા. અને ત્યારે કુંભાર ભગત કહે છે કે બાપુ, અમારા નગરના રાજાએ બધા કારીગરોને બોલાવીને કહ્યું છે કે એક મહિના પછી મારો જન્મદિવસ છે અને આ જન્મદિવસ નિમિત્તે જે કોઈ પણ કારીગર મને જે ભેટ સોગાદ આપશે અને એ બધી ભેટ સોગાદોમાં જેની ભેટ સોગાદ ઉત્તમ હશે, જેની ભેટ સોગાદ સારી હશે, એને હું 1000 સોના મહોર આપીશ. હવે હું એ જ મગજમાં વિચારું છું કે મારે રાજાને શું ભેટ આપવું, મારે રાજાને કઈ વસ્તુ ભેટ આપવી કે જેથી કરીને રાજા વર્ષો સુધી યાદ કરે. અને સંત મહાત્મા કહે છે કે બસ આ તો સાવ સામાન્ય વાત છે. એટલે કુંભાર ભગત કહે છે કે બાપુ કઈ રીતે?
એટલે સંત મહાત્મા કહે છે કે તમે આવા સરસ મજાના માટીકામના વાસણો બનાવો છો, સરસ મજાના આવા માટલા ગોરાઓ બનાવો છો, તો એક એવું અલૌકિક માટલું બનાવો કે એ માટલાની અંદર વર્ષો સુધી પાણી બગડે નહીં અને વર્ષો સુધી પાણી શીતળ રહે અને પીનારની તબિયત પણ વર્ષો સુધી સારી અને નરવી રહે. સંત મહાત્માની વાણી સાંભળી અને કુંભાર ભગતના મગજમાં એક ખટકો થાય છે કે બાપુ, આ વાત મને કેમ મગજમાં ના આવી? અને ત્યારે સંત મહાત્મા કુંભાર ભગતને કહે છે કે હું તમારે આંગણે આવ્યો અને તમે મને પીવા માટે પાણી આપ્યું અને એ પાણી એટલું શીતળ હતું કે ગંગાજીનું જળ પણ એની પાસે સાવ ફીકું લાગે. ખરેખર એ પાણીનો સ્વાદ જ આખો અલગ હતો. અને ત્યારે કુંભાર ભગત કહે છે કે એ માટલું તો મેં બધી સામગ્રીઓ એકઠી કરી કરી અને અદ્ભુત રીતે બનાવ્યું છે. તો સંત મહાત્મા કહે છે, બસ આવું જ તમે એક સુંદર મજાનું માટલું રાજાને ભેટમાં આપો અને હું તમને આશીર્વાદ આપું છું કે રાજા ખુશ થઈ અને તમને 1000 સોના મોહરો આપશે. અને સંત મહાત્માના આશીર્વાદથી કુંભાર ભગત એમાંથી પ્રેરણા લે છે અને સંત મહાત્મા કહે છે એવું અલૌકિક માટલું બનાવવા માટે કુંભાર ભગત તૈયાર થઈ જાય છે. સંત મહાત્મા જમી અને જતા હોય છે અને ત્યારે કુંભાર ભગત કહે છે કે બાપુ, માટલું નથી લઈ જવું? એટલે સંત મહાત્મા કહે છે કે હા. અને કુંભાર ભગત એક સુંદર મજાનું માટલું સંત મહાત્માને આપે છે અને કહે છે કે લ્યો બાપુ, આ માટલાની અંદર પાણી તમે વર્ષો સુધી પીશો તો પાણી એવું ને એવું રહેશે, એનો સ્વાદ એવો ને એવો રહેશે અને ક્યારેય આ પાણી બગડશે નહીં. અને સંત મહાત્મા રાજી થઈ અને કુંભાર ભગતને આશીર્વાદ આપે છે અને જતા રહે છે. અને આ બાજુ સંત મહાત્મા જતા રહે એટલે કુંભાર ભગત તો રાજીના રેડ થઈ જાય છે કે વાહ સંત મહાત્મા, તમે ખરેખર મારા મગજમાં આવો વિચાર કેમ ન આવ્યો કે મારે સુંદર મજાનું માટલું બનાવવું જોઈએ. અને કુંભાર ભગત એ અલૌકિક માટલું બનાવવા માટે બધી સામગ્રી એકઠી કરે છે અને 2 દિવસમાં બધી સામગ્રી એકઠી થઈ જાય છે અને એ માટી અને બધી સામગ્રીને ભેગી કરી અને એક સુંદર મજાનો માટીનો પીંડો તૈયાર કરે છે અને ચાકડે ચડાવે છે. અને ચાકડે ચડી ગયા પછી એ માટીને સુંદર મજાનો ઘાટ આપે છે અને એ માટલામાં એવી સુંદર મજાની નક્કાશી કરે છે કે માટલું જોનારની આંખો ખુલીને ખુલી રહી જાય. અને માટલું બની ગયા પછી કુંભાર ભગત એ માટલાને નિભાળામાં પકવવા માટે રાખે છે અને માટલું પાકી જાય એમાં સરસ મજાના રંગરોગાનો, સરસ મજાના ચિત્રો દોરવામાં આવે છે અને એમાં એવો અલૌકિક રંગ પૂરવામાં આવે છે કે જોનાર વ્યક્તિ માટલા સામે જોતો જ રહી જાય.
અને એમ કરતા કરતા એક મહિનાનો સમય વીતી જાય છે અને રાજાનો જન્મદિવસ આવી જાય છે અને બધા કારીગરો રાજાના દરબારમાં પોતપોતાએ બનાવેલી રાજા માટેની ભેટ સોગાદો લઈ અને રાજાના દરબારમાં પહોંચી જાય છે. અને આ કુંભાર ભગત પણ પોતે બનાવેલું અલૌકિક માટલું લઈ અને રાજાના દરબારમાં પહોંચી જાય છે. અને કુંભાર ભગત ત્યાં જઈને જુએ છે તો કોઈ સોનાનું, કોઈ ચાંદીનું અને કોઈ ત્રાંબાના, કોઈ પિત્તળના સરસ મજાના ભેટ સોગાદો રાજા માટે તૈયાર કરી છે. અને કુંભાર ભગતે તો એક માટીનું વાસણ બનાવી અને ભેટ સોગાદ રાજાને આપવા આવ્યો હતો. અને બધા કારીગરો હસે છે કે આ ભગત ખરેખર હાવ બુદ્ધિ વિનાના છે કે રાજાને આવી કોઈ માટીની વસ્તુ ભેટ અપાતી હશે? પરંતુ કુંભાર ભગતને તો સંત મહાત્માના આશીર્વાદ હતા અને હિંમત નથી હારતા. બધા કારીગરોએ બનાવેલી ભેટ સોગાદો દરબારમાં રાખવામાં આવે છે. સૌપ્રથમ સોનાની, ચાંદીની, ત્રાંબાની, પિત્તળની બધી વસ્તુઓ રાખવામાં આવે છે અને છેલ્લે કુંભાર ભગતનું માટીનું માટલું રાખવામાં આવે છે. અને રાજા દરબારમાં હાજર થાય છે અને એક પછી એક બધી ભેટ સોગાદો જોતા જાય છે અને બધા કારીગરો પોતપોતાએ બનાવેલી ભેટ સોગાદાના વખાણ કરતા જાય છે અને કહે છે કે મહારાજ, આ સોનાની ભેટ સોગાદ છે અને આમાં ક્યારેય કાટ લાગતો નથી. બીજો કારીગર કહે છે કે આ ચાંદીની ભેટ સોગાદ છે અને આમાં પણ ક્યારેય કાટ લાગતો નથી. અને એમ કરતા કરતા બધા એક એક કારીગરોના એ ભેટ સોગાદો જોતો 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 રાજા છેલ્લે એ માટલા પાસે જાય છે અને રાજા કહે છે કે આ માટલું કોણે બનાવ્યું છે? અને ત્યારે કુંભાર ભગત ઊભા થઈને કહે છે કે મહારાજ, એ માટલું મેં બનાવ્યું છે. એટલે રાજા કહે છે કે આ માટલાના ગુણો શું છે? અને ત્યારે કુંભાર ભગત ડરતા ડરતા કહે છે કે મહારાજ, આ માટલું અલૌકિક માટલું છે અને આ માટલામાં એક વખત પાણી નાખ્યા પછી એ પાણી વર્ષો સુધી બગડતું નથી અને એ પાણીનો સ્વાદ તમને ગંગાજીના નીર જેવો જ લાગે છે કે જાણે તમે ગંગાજી પીધું હોય. અને રાજા કહે છે કે આવું માટલું તો મેં ક્યારેય જોયું નથી, આવું સુંદર મજાનું, આવું નકશીકામ, આવું રંગરોગાન અને માટલું જોનાર ખરેખર દંગ રહી જાય છે. અને રાજા એ માટલું જોઈ અને કહેશે કે બધી ભેટ સોગાદોમાં આ કુંભાર ભગતે બનાવેલું માટલું ખરેખર મને ઉત્તમ લાગે છે. એટલે બધા કારીગરો વિરોધ કરે છે કે મહારાજ, એ તો એક સામાન્ય માટીમાંથી બનાવેલું છે. આ બાજુ તમે જુઓ, ક્યાંક સોનાનું, ક્યાંક ચાંદીનું અને ક્યાંક હીરે મોતી મઢેલા બધા ભેટ સોગાદો છે અને તમને એક માટીની વસ્તુ ગમી છે. અને ત્યારે રાજા કહે છે એ સવાલ હીરા માણેક કે સોના ચાંદીનો નથી, પરંતુ સવાલ એ ચીજ વસ્તુમાં એ ભેટ સોગાદમાં રહેલા ગુણધર્મનો છે. તમે જે જે વસ્તુ બનાવી આવ્યા અને એ તો થોડા સમયમાં નાબૂદ થઈ જશે, પરંતુ આ માટલું મને અલૌકિક લાગે છે, કારણ કે આમાં પાણી ક્યારેય બગડતું નથી એવો આ કુંભારનો દાવો છે. અને હું એના ગુણધર્મો વિશે ખૂબ જ રાજી થયો છે અને કુંભાર ભગતને હું 1000 સોનામોહર ભેટમાં આપું છું. અને રાજા એ માટલું પોતાના દરબારમાં બધા દરબારીઓને કહેશે કે આ માટલાના ગુણધર્મો તમે ચકાસો. અને એમ કરતા કરતા માટલું ઘણા બધા દરબારીઓ પાસે જાય છે અને ઘણા દરબારીઓના હાથમાંથી માટલું પડી જાય છે, પરંતુ માટલું ફૂટતું નથી. અને લગભગ 8 થી 10 દરબારીઓ એ માટલું જોવે છે અને જોતા જોતા ઘણી વખત માટલું પડી જાય છે, પરંતુ માટલું ફૂટતું નથી. અને બીજા દરબારીઓ પણ કહે છે કે મહારાજ, આ કુંભાર ભગતનું માટલું તો આપણે જોયું અને જે બીજા કારીગરો ભેટ સોગાદો લઈ આવ્યા છે એમની ભેટ સોગાદો પણ અમને બતાવો. અને એમ કરતાં કરતાં કોઈની સોનાની, કોઈની ચાંદીની એ બધી ભેટ સોગાદો દરબારીઓ જોવે છે અને ઘણા બધા દરબારીઓના હાથમાંથી ભેટ સોગાદો પડી જાય છે. તો સોનાની ભેટ સોગાદમાં ગોબો પડી જાય છે, ચાંદીની ભેટ સોગાદમાં ગોબો પડી જાય છે, ત્રાંબા પિત્તળની ભેટ સોગાદો હોય છે એમાં ગોબો પડી જાય છે. અને કોઈએ હીરા માણેક મઢીને ભેટ સોગાદ બનાવી હોય છે એમાંથી પણ હીરાઓ ઉખડી જાય છે, માણેકો ઉખડી જાય છે. અને એક કુંભાર ભગતનું માટલું હતું કે એમાં ક્યાંય પણ ટોચો નહોતો થયો. અને રાજા એ બધા દરબારીઓને અને બધા કારીગરોને કહેશે કે હવે તમને આ માટલાના ગુણધર્મની ખબર પડી. કેટલા દરબારીઓ પાસેથી આ માટલું પડી ગયું, પરંતુ એમાં એક ટોચો પણ ન થયો. અને તમે બધાએ લાવેલી ભેટ સોગાદો દરબારીઓના હાથમાંથી પડી ગઈ અને એમાં ક્યાંક ગોબા પડી ગયા, ક્યાંક ટોચા થઈ ગયા, ક્યાંક હીરા ઉખડી ગયા, ક્યાંક માણેક ઉખડી ગયા. અને બધા કારીગરો શર્મિંદા થઈ જાય છે અને કુંભાર ભગતના માટલાને ઇનામ જાહેર કરવામાં આવે છે અને કુંભાર ભગતને 1000 સોનામોહર આપવામાં આવે છે. અને કુંભાર ભગત મનોમન હરખાતા સંત મહાત્માના આશીર્વાદ સમજી અને 1000 સોનામોહર લઈ જાય છે અને પોતાના ઘેર જઈને ખૂબ જ રાજી થાય છે. અને સંત મહાત્માને વારે ઘડીએ યાદ કરી કરીને કહેશે કે વાહ સંત મહાત્મા, તમે આવ્યા, તમારા પગલાં અમારા ઘરમાં પડ્યા અને એને કારણે આજે મારું ઘર 1000 સોનામોહરનું વારસદાર બન્યું છે. મારા દીકરાઓ આ સોનામોહરો વર્ષો સુધી સાચવશે, છતાં પણ એ સોનામોહરોમાંથી એક રૂપિયો ઓછો નહીં થાય, કારણ કે અમે દુનિયામાં એક ગરીબમાંથી અમીર વ્યક્તિ બની ગયા છે.
અને કુંભાર ભગત અને સંત મહાત્માનો અને આ રાજાનો નાનકડો પ્રસંગ બાપુ આપણે એવી સમજ આપે છે કે જિંદગીની અંદર તમે પાસે રહેલી કોઈ પણ વસ્તુની કિંમત ના જોવો, પરંતુ એની અંદર રહેલા ગુણધર્મને તમે તપાસો, એની અંદર રહેલા એના ભાવને જુઓ કે એમાં શું ભાવ છે. કોઈ પણ મોંઘી વસ્તુ હોય પણ એ કેટલી ટકે છે કે એ ચોરાઈ જવાની બીક રહે, પરંતુ આ તો માટલું કોણ ચોરી જાય? અને ચોરી પણ જાય તો એ ચોરી ચોરીને ક્યાં સુધી લઈ જાય? અને આ સોના ચાંદીની ભેટ સોગાદો તો ચોરવા માટેની હતી અને બધા કોઈ ચોરી જાય તો આપણી પાસેથી જતી રહે, પણ માટલું કોઈ ચોરી ન શકે. અને આને કારણે ખરેખર કહેવાય છે કે કોઈ પણ મોંઘી ભેટ સોગાદો કરતાં સામાન્ય ભેટ સોગાદોની કિંમત વધારે હોય છે. આ નાનકડો પ્રસંગ જેને સમજાય એને વંદન. આ પ્રસંગ પૂરેપૂરો સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.